નીલમ, હું બજારમાં જાઉં, તારા માટે કઈ લેતો આવું?
ગયા વર્ષે ધનતેરસ ઉપર તમે મને સોનાની ચેન લઈ દીધો હતો, તો આ ધનતેરસે જાઉં ગોલ્ડ લેતા આવો ને મારા માટે.
કઈ વાંધો નહીં, લેતો આવો પછી.
ए रहा नहीं जाता।
હાલે નીલમ, આ ગોલ્ડ.
આ તો અમૂલ ગોલ્ડ દૂધની થેલી છે.
ઓલા ગોલ્ડ નો ભાવ ખબર હે? 1.25 લાખ રૂપિયા થઈ ગયા તોલાના. આમ જા, સાની માની ચા બનાય આપણા બે હાટુ, હા.
અહીંયા તો હારું હારું જ ખાવાનું. કાલ કેમ બાકી પાવભાજી બનાવી હતી, કેમ બાકી મજા આવી ને?
અરે, એવી પાઉંભાજી ન હોય, પાઉંભાજીમાં ભીંડો હોય કોઈ.
લે, પાવભાજીમાં તો બધાય શાકભાજી નખાય એમ કે છે બધા, એટલે મેં બધાય નાખ્યા.
આ ઊંધિયું છે તો ઊંધિયું છે તો આમાં ઊંધિયામાંય ભીંડો ન હોય.
મને શું ખબર, મને તો બધાય કીધું કે બધું શાક નાખીને અને આમ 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 સૂંદી નાખીને વઘારી નાખો ને, બાકી વઘાર કેમ કર્યો તો કેટલા મસાલા નાખ્યા.
વઘાર એમ ન હોય, રાઈ મેથી નો વઘાર તે કર્યો પાઉંભાજીમાં. હું તો કંટાળી ગયો તારાથી. પાંચ માણાને પૂછી લેવાય પાઉંભાજી કેમ કરે.
તે પાવભાજીમાં રાઈ ન હોય?
રાઈ મેથી હોય.
અરે, ઊભા થાવ, હવાર પડી ગઈ હવે.
એટલે પણ હું હે હવાર હવારમાં?
ભાખરી કરું છું, હાલો ઊભા થાવ.
આ તો ભાખરી કરવી હોય તો કરીને, હું ક્યાં તાવડી ઉપર હૂતો હું? કામ કરતી નથી ને પોતાનું બીજાની અણિયું કાઢતી હોય. કેવા બૈરા હે.
અરે, આપણા સમાજના એક ભાઈ મળ્યા હતા, તેમ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો બતાવજો ને મારા છોકરા માટે.
ના હો, મહેરબાની કરીને કોઈનામાં પડવાની વાત ના કરતા.
પણ આપણે ક્યાં પડવાની વાત જ છે? કોકના છોકરી બતાવીએ તો કોક બૈરા ભેગો થાય અને એ ભોગવે.
હોશિયારી ના મારશો, અને કોણ કેવું નીકળે આપણને થોડી ખબર હોય.
એને મોટું મકાન છે, ઘેર જમીન છે, પૈસે ટકે સારું છે, બીજું તો હું જોવો એના?
બધું હોય પણ પોતે કમાતો ના હોય તો છોકરી બતાવ્યા પછી આપણે જ સાંભળવાનું આવે ને.
અરે, કમાતો જ હશે ને છોકરો, અને એના વ્યસને નહીં કશું.
તમે જોવા ગયા હતા? લગન પછી વ્યસની નીકળે તો આપણે જ આખી જિંદગી સાંભળવાનું આવે ને. અને લગન પછી એ લોકોને ઝઘડો થાય ને તો એ લોકો એમ જ કે આ લોકોએ બતાવ્યું તું.
ભણેલા ગણેલા છોકરાઓ તો કઈ વ્યસની હોતા હશે?
હવે તો મને સહેજેય વિશ્વાસ ના થાય. તમે મને એમ જ કીધું તું કે હું એન્જિનિયર છું, એકેયમાં પાસ તો થયા છો નહીં.
આ વરી ફરીને મારા ઉપર જ આવે છે છેલ્લે.
મને ખબર છે કે તું મારી વિશે ખરાબ વિચારે છો.
ખરાબ? તમારા વિશે વિચારે છે તો કોણ?